અંજાર સતાપર ગોવર્ધન પર્વત ખાતે ભવ્ય નંદ મહોત્સવ પર્વ ઉજવાયો. અંજાર તાલુકાના સતાપર ગામે આવેલો ગોવર્ધન પર્વત ભક્તિ અને આનંદના રંગે રંગાઈ ગયો. અહીં ભવ્ય નંદ મહોત્સવનું પરંપરાગત રીતે ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવ્યું. દર વર્ષે ઉજવાતા આ નંદ મહોત્સવને નિહાળવા કચ્છભરના વિવિધ ગામડાઓમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજના પાવન સાનિધ્યમાં આ મહોત્સવનું આયોજન થયું. મહંતશ્રીની હાજરીમાં ધાર્મિક કાર્યક્રમો સાથે ભક્તિભાવનું અનોખું વાતાવરણ સર્જાયું. ખાસ કરીને ભજન કીર્તન, રાસ તથા ધાર્મિક પ્રવચનો દ્વારા સમગ્ર ગોવર્ધન પર્વત પરિસર ગુંજી ઉઠ્યું હતું. આનંદ મહોત્સવનું મુખ્ય આકર્ષણ અગિયાર મટકી ફોડનો કાર્યક્રમ રહ્યો. મોટી સંખ્યામાં યુવાનો મટકી ફોડમાં જોડાયા અને સમગ્ર કાર્યક્રમમાં ઉત્સાહ અને આનંદની લહેર છોડી ગઈ. મટકી ફોડ દરમિયાન ભાવિકોમાં ઉમંગના દ્રશ્યો જોવા મળ્યા. આ પ્રસંગે ભગવાનદાસજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં ભક્તિ રસિકનો જુદો જ ઉલ્લાસ જોવા મળ્યો. શ્રદ્ધાળુઓએ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ સાથે સંકળાયેલા આ પાવન નંદોત્સવનો શ્રદ્ધાપૂર્વક આનંદ માણ્યો. ગોવર્ધન પર્વત પરિસર ભક્તિ, આનંદ અને સાંસ્કૃતિક પરંપરાનું અનોખું મિશ્રણ બની ગયું. સમગ્ર વિસ્તારમાં ભક્તિરસ છવાઈ જતા સતાપર ગામના આનંદ મહોત્સવ કચ્છભરમાંથી હજારો ભક્તો ઉમટ્યા હતા. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
હા, રાધે રાધે. સમગ્ર દેશવાસીઓને જન્માષ્ટમીના તથા નંદ મહોત્સવના ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે આપણે ગોવર્ધન પર્વત જે સત્તાપુર મધ્યે આવેલું છે અને સચ્ચિદાનંદ સંપ્રદાય, નિજાનંદ સંપ્રદાય દ્વારા નિર્માણ થયેલું છે, ત્યાં ગોવર્ધન પર્વત મધ્યે જે વ્રજમાં, ગોકુળમાં જે જે અદ્ભુત પ્રકારના નંદ મહોત્સવ ઉજવાતો આવે છે, એ જ સમગ્ર ગુજરાત અને સમગ્ર યુપીને મૂકી ને આ ઉત્સવ સતાપર મધ્યે છેલ્લા દસથી બાર વર્ષનો ગોવર્ધન પર્વત ઉજવવામાં આવી રહ્યો છે નંદ મહોત્સવ. ને એનાથી પૂર્વ, એનાથી પહેલાં જોઈએ તો આપણે નાગલપર મધ્યે જે આપણે વ્રજ ગૌશાળા છે, ત્યાં પણ આઠ દસ વર્ષથી અમે શરૂઆત કરી હતી. સમયાંતરે બે હજાર ને સોળમાં જ્યારે ગોવર્ધન પર્વતનું નિર્માણ થયું અને ત્યાર પછીના સંખ્યાને જોતા સમગ્ર ઉત્સવ આપણે છેલ્લે ગોવર્ધન પર્વત મધ્યે કરી રહ્યા છીએ. અને આ વખતે નંદ મહોત્સવ એટલે કે સમગ્ર સમગ્ર સનાતનીઓ, અમે વ્યક્તિગત કોઈને આમંત્રણ આપવામાં નથી આવતું, જાહેર આમંત્રણો છે અને ભગવાન જેને બોલાવતા એ જ લોકો અહીં સુધી પહોંચતા હોય છે અને પ્રસાદ ગ્રહણ કરે. મહાપ્રસાદ મહિમા ભારી લેવાત પદાર્થ ચાલે એ ભાવથી જેના સંચિત હોય પૂર્ણ એ જ લોકો અહીં આવતા હોય છે અને મહાપ્રસાદ તેઓ ભાવપૂર્વક લેતા હોય છે. એટલે આમાં લગભગ આમાં દસથી બાર હજાર લોકોએ મહાપ્રસાદ લીધો અને ધન્યતા અનુભવી. ને આ પ્રસંગે આજના ઉત્સવના જેને કે મંગળદાતા એવા સતાપર ગામ જેને કહી શકાય એવા પરમ ભાગ્યશાળી છે એવા ગોપાલભાઈ રાઘાભાઈ માતાનો પરિવારે મનોરથી રહેલા છે. ને આ પ્રસંગે ભગવાનદાસજી મહારાજ હોય અને અમારા પોતાના જ અમારા જ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ હોય, ગોપાલભાઈ હોય, વસંતભાઈ વિસા હોય, આવા અનેક પ્રકારના રસિક ભક્તો અને ભાવિકો, સાધુ સંતો અને સમાજના અનેક લોકો આમાં જોડાઈ અને પોતાને ધન્યતા અનુભવી હતી. આપના ચેનલના માધ્યમથી સમગ્ર દેશવાસીઓને જ્યાં જ્યાં બિરાજતા હોય, જ્યાં જ્યાં વસતા હોય, એને નંદ મહોત્સવની અને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું. સૌનું સ્વસ્થ સારું રહે, સ્વસ્થ આરોગ્યપ્રદ જીવન રહે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ. સૌને જય શ્રી સચિદાનંદ, રાધે રાધે, ભારત માતા કી જય.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.